R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ વાસણા ફતેવાડી કેનાલમાં રીલ્સ બનાવતા ત્રણ યુવકો સ્કોર્પિયો ગાડી લઈને કેનાલમાં ખાબકી ગયા હતા. આ સ્કોર્પિયો ગાડી આ ત્રણ યુવકો ભાડેથી લાવ્યા હોવાની ચર્ચા છે. હાલ તો ફાયર બ્રિગેડ દ્વારા આ ત્રણ યુવકોની શોધખોળ શરૂ કરી છે. શરૂ કરતાં કરતાં ફાયર બ્રિગેડ દ્વારા નરીમનપુરા ચીકુવાડી સુધી આ યુવકોની શોધખોળ શરૂ કરી છે અને રાત્રિના સમય દરમિયાન પણ આ યુવકોની શોધખોળ ચાલુ રહેશે. સવારે બીજી ટીમ આવશે, એ પણ આ યુવકોની શોધખોળ કરશે. પણ અમારી પ્રાર્થના છે કે ત્રણ ત્રણ યુવકો સહી સલામત બહાર આવી જાય. રઈસ સૈયદ, અમદાવાદ. R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાસણા બેરેજથી જે ત્રણ યુવાનો સ્કોર્પિયો લઈને પડ્યા હતા, એમની શોધખોળ કરતાં કરતાં ફાયર બ્રિગેડના જવાનો અહીંયા ચીકુવાડી સરખેજ આગળ છે, જે નરીમનપુરા પાસે, ત્યાં શોધખોળ કરી રહી છે. રાત્રિના 12 વાગ્યા સુધી આ લોકોની શોધખોળ ચાલી છે અને એ લોકોને અત્યારે 12 વાગે બીજી ટીમ આવી ગઈ છે અને હવે સવારે 9 વાગ્યા સુધી આ ટીમ કામ કરશે અને પછી 9 વાગે બીજી ટીમ આવશે. કન્ટિન્યુ આ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આ યુવાનોની શોધખોળ કન્ટિન્યુ રાખશે. રઈસ સૈયદ, અમદાવાદ.
એક આયા અને સામે ઓલું બીજું ના રહ્યું, બસ આ બે જગ્યા. અને ડફનળ આગળ છે એ 1.5 કિલોમીટર આગળ છે.
થઈ ગઈ કે? ઓકે.
લે, આમ લે, હવે આગળ ચાલ, ચાલ, ચાલ.
મેટ્રો છે ને આપણું મેટ્રો સર્વિસ સ્ટેશન, વાસણા બેરેજ.
સોલિડ વેસ્ટ નથી ત્યાં કચરાનું, એની સામેથી કઈ સ્કોર્પિયો કાઢેલી છે. ત્યાંથી અમે સર્ચ કરતા કરતા એ બાજુ નરીમનપુરા પહોંચેલા છે.
શોધખોળ દરમિયાન હજી કોઈ હાથ લાગ્યો નથી, કહી દેવાનું.
Ghanshyam Vaghela, station fire officer, Bopal.
શું ઘટના બની છે સાહેબ?
Fatehwadi કેનાલની અંદર સ્કોર્પિયોની અંદર ત્રણ બાળક, ત્રણ જણા સ્કોર્પિયો સાથે અંદર પડેલા. સ્કોર્પિયો બહાર કાઢી લીધેલી છે. ત્રણ માણસોની શોધખોળ હાલ ચાલુ છે.
કેટલા વાગ્યાની ઘટના છે સાહેબ?
લગભગ 6 વાગ્યાની આસપાસનો બનાવ છે.
અને અત્યારે 12 વાગ્યા સુધી આમાં કોઈ બહાર
હજી સુધી કોઈ મળેલ નથી. શોધખોળ ચાલુ છે. ફતેવાડી કેનાલથી ચીકુવાડી સાયફન સુધી શોધતા શોધતા બંને સાઈડ આવેલા છે, હજી સુધી કોઈ મળેલ નથી.
અને કામગીરી આ શોધખોળ ચાલુ છે.
8થી 10 જણાની ટીમ છે અત્યારે અને શોધખોળની કામગીરી ચાલુ છે.
કેટલા વાગ્યા સુધી ચાલુ રાખશો સાહેબ તમે?
કન્ટિન્યુ ચાલુ જ રહેશે. સવારે નવો બીજો સ્ટાફ આવશે, એ લોકો પણ સવારે સ્ટાફ વધશે, વધારે વધારે ટીમ આવશે. અત્યારે એક ટીમ કામગીરી કરી રહી છે.
અને
અત્યારે તો તમને જે કોલ મળ્યો હતો એની પછી અત્યારે કેટલા કલાક થઈ ગયા? હજુ સુધી તમારી આ શોધખોળ ચાલુ છે, પણ હજુ સુધી કોઈ ડેડ બોડી કે કંઈ પણ વ્યક્તિનું કોઈ પણ પતો નથી હજુ સુધી.
લગભગ 6 વાગ્યાનો, સાંજના 6 વાગ્યાની આસપાસનો કોલ છે લગભગ, અને અત્યારે રાતના લગભગ 12, 12:30 થયા છે. હજી શોધખોળ ચાલુ છે. હજી સુધી કોઈ વ્યક્તિની ભાળ મળી નથી.
અને નદી કેનાલમાં પાણી પણ ચાલુ છે, પાણી ચાલુ છે કે બંધ કરાવી દીધું છે?
પાણી ઉપરથી બંધ કરાયેલું છે, પણ પાણીનું વહેણ હજી ચાલુ જ છે. એટલે પાણીની પ્રમાણ ઘટેલું છે, પણ પાણી વહેતું છે અત્યારે.
શું લાગે છે, આ બાળકો કેનાલમાં જે સ્કોર્પિયોની સાથે પડી ગયા હતા તો એ કેનાલમાં જ હશે કે કદાચ બીકના મારે જતા રહ્યા હોય કે હજુ સુધી મળ્યા નથી?
ના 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 ના, એટલે કેનાલની અંદર જ કદાચ હોઈ શકે છે, પણ આગળ તણાઈ ગયા હોય એવું બની શકે.
તો
એટલે શોધખોળ ચાલુ છે. કંઈ
છેલ્લું લોકેશન એમનું કંઈ પોલીસ દ્વારા ટ્રેસ કરવામાં આવ્યું હતું તો ક્યાં સુધીનું બતાવ્યું હતું?
એ બાબતની કોઈ માહિતી નથી. હાલ હું અત્યારે 12 વાગે જ આવ્યો છું.
ઓકે.
કેટલી ટીમો કામમાં લાગી છે?
કામગીરી હાલ એક ટીમ ચાલુ છે. આગળની એક ટીમ હતી, એને અત્યારે રિલીઝ કરી છે. સવારે 6 વાગે આવી જશે એ લોકો.
સાહેબ, આજે તમારો બાબો જે સ્કોર્પિયો લઈને નીકળ્યા હતા, ત્રણ ફ્રેન્ડ હતા, એમાં કોણ ગાડી ચલાવતું હતું અને ક્યારે તમારા ઘરેથી નીકળ્યા એ કંઈ આપને ખ્યાલ છે કે શું?
એ એના રૂટીન પ્રમાણે ભાઈબંધોને મળવા કે બહાર આંટો મારવા એ છોકરા ભણતા હતા, એ જાય છે, પણ એ કંઈ નથી નીકળ્યો કે આ વસ્તુ છે કે આ વસ્તુ છે, એવું કશું જ નહીં. મારા છોકરાને ગાડી ચલાવતા નથી આવડતું.
તો આ ગાડી ક્યાંથી લાવ્યા હતા એ ખ્યાલ છે?
એ મને માહિતી, પ્રાથમિક માહિતી બહારથી એવી મળી કે ઝાલરિયા કઈ નામનો વ્યક્તિએ 3500 રૂપિયાના નજીવા ભાડા માટે કોકના છોકરાને જીવન જોખમમાં મૂકી દીધો.
તમારા બાળકની ઉંમર કેટલી છે અને એટલે ભણતો હતો કે શું કરતો?
17 વર્ષ હજુ. હા, ભણતો હતો, ભણતો હતો.
તો અત્યારે હાલમાં એ આ વિસ્તારમાં આવ્યા, જેમ કે તમે આંબાવાડી વિસ્તારમાં છો, આ વિસ્તારમાં આવ્યા તો કોના થ્રુ આવ્યા? ગાડી નહોતી આવડતી એમને તો કેવી રીતના અહીંયા આવ્યા?
એ જ ખબર નથી પડતી કે ગાડી એને પહેલાં તો કોઈ ઝાલરિયા નામના વ્યક્તિએ ગાડી આપી છે, કોણે કોણે અપાવડાવી છે એ ખબર નથી અમને તો. અમને અહીંયા આવ્યા ત્યારે અમને ખ્યાલ આવ્યો કે આ વસ્તુ બની છે, આ બનાવ બની ગયો છે.
અત્યારે હાલમાં જો 4 કલાક ઉપર થઈ ગયા છે આ બનાવ બન્યો, પણ હજુ સુધી કોઈ પણ ત્રણેયમાંથી એકેને કોઈ પણ
ભાળ મળી નથી.
બહાર મળી નથી અને કોઈ પણ ફાયર બ્રિગેડની ટીમ હજુ સફળ નથી, ફાયર બ્રિગેડની ટીમને હજુ સફળતા નથી મળી. તો તમે શું ફાયર બ્રિગેડથી શું અપેક્ષા રાખો છો?
હું એ જ અપેક્ષા રાખું કે જેને એમ જેમ બને જોડે થોડી ટીમ વધારે અને આનું રેસ્ક્યુ ઝડપથી કરે અને અમને અમારા બાળકોની ભાળ આપે કે શું છે અમને.
આ લોકો સ્કૂલમાં કેટલા, ત્રણ જ હતા કે વધારે કોઈ હતા?
અત્યારે તો અમને ત્રણની ખબર છે કે ત્રણ જણ હતા. હવે કેટલા હતા એ કોઈ પ્રાથમિક માહિતી અમારી પાસે નથી.
રીલ્સ બનાવતા તો એવી માહિતી છે?
ના, એ માહિતી અમને નથી કે રીલ બનાવતા હતા. અમને તો ખાલી માહિતી મળી કે આ વસ્તુ બની ગઈ છે બીના, એટલે અમે અહીંયા આવી ગયા.
બીજા કોઈ મિત્ર હોઈ શકે એમની જોડે?
હવે એમની જોડે કયા મિત્રો હતા? એ ત્રણ જણા હતા. એક ક્રિશ, મારો દીકરો યક્ષ અને યશ, આ ત્રણ જણા હતા.
એની સિવાય કોઈ બહારથી કોઈ વિડીયો ઉતારતો હોય એવું?
એવું મને જાણવા મળ્યું કે બહારથી કોઈ વિડીયો ઉતારતો હોય એવું, પણ હવે કોણ છે છોકરો, એ છોકરો કોઈ સામે આવે તો સાચું તથ્ય બહાર આવે તો શું વસ્તુ બની, કેવી રીતે બની, શું થયું, આ કોણ હતું ચલાવતું હતું, કોણ છે, બધું ખ્યાલ આવે. ના, એનો મને 7 વાગે મને જાણ થઈ.
કેટલા વાગે આ જાણ? 7 વાગે તમને જાણ, કોના થ્રુ જાણ?
કોઈ જેમ્સ નામનો છોકરો હતો, એનો ફોન આવ્યો મારી પર કે અંકલ, આવી એક્સિડન્ટ થઈ ગયો યક્ષનો વાસણા બેરેજ પાસે કે, એટલે અમે તાત્કાલિક અહીંયા આવી ગયા.
એ કોણ, એ વ્યક્તિ કોણ છે?
એનો ભાઈબંધ જ છે યક્ષનો. આ બધા ઘટના ના, એ મને ખબર નથી કે હાજર હતો કે નહીં.
ઘટના સ્થળ પર હાજર હતો?
એને એવો ફોન કર્યો કે અમે ઘટના સ્થળે હાજર છીએ, આ વસ્તુ બનાવ બની ગયો છે.
અચ્છા, આ નાના બાળકને આવી રીતના એક ભાડાની લાલચમાં ગાડી આપી દીધી તો તમે શું કહેવા માંગશો એના?
હું તો કે સદંતર ખોટું છે, આવી રીતે અપાય જ નહીં. કોકના છોકરાનો જીવ જોખમમાં મૂકવાની આ એક ક્યાં ખાલી નજીવા ભાડા માટે આવી રીતે કોઈના છોકરાનો જીવ જોખમમાં મૂકી દેવાનો? સરકારને, પોલીસને વિનંતી કરું છું, આની ઉપર એક્શન લે અને કડકમાં કડક કાર્યવાહી કરે કે બીજી વાર કોઈ પણ વ્યક્તિ જોડે કે કોઈ પણ દીકરા દીકરી જોડે આ વસ્તુ ના બને, આ બનાવ ના બને આવો.
તો આના વિશે તમે પોલીસ ફરિયાદ કરશો ખરી?
કરશું, કરશું જ અમે, કેમ ના કરીએ? એક બે પૈસાની, 5 પૈસાની લાલચ માટે આ કોઈના છોકરાનો જીવ જોખમમાં મૂકી દેવાનો, આ કેટલા અંશે વ્યાજબી છે? સરકાર, પોલીસ આની પર સખ્ત એક્શન લે, કડક કાર્યવાહી કરે તો જ સમાજમાં કંઈક નવો મેસેજ જાય કે બીજા કોઈ આવી રીતે કોઈના દીકરા દીકરી પર જાન જોખમમાં ના આવે. મારે એક જ દીકરો છે, એકનો એક જ છે મારે.
પબ્લિક બતાવી. કદાચ કાંઈ બેભાન બેભાન થઈને ક્યાંય પડ્યા ન હોય એમ. આ બાજુ બાજુ અહીંથી સ્ટોપ લઈ લે, અહીંથી પબ્લિક. રેડી. લાઈટ પતી ગઈ રાજભાઈ? હા, આવી જાવ જોડે.